જય માતાજી મિત્રો. સટ્ટા, શરીર અને સંપત્તિ આપણને જે મળ્યું છે ને, એની ઉપર અભિમાન ક્યારેય ન કરતા. સટ્ટા મળે તો એને ભોગવી લેજો, પણ સાચો એનો ઉપયોગ કરજો સટ્ટાનો. ખુરશી મળી જાય એના મિત્રો, એને બહુ અભિમાન ના કરતા. તમને જેને આપી છે ભગવાને ખુરશી, એને બીજાને કંઈ કામ લાગે. ગઈકાલે જ ભૂપેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી છે, એમનો વિડીયો મેં સાંભળ્યો હતો ને, એ વિડીયો કદાચ તમે સાંભળો હોય તો જોઈ લેજો કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એની અંદર સામાન્ય માણસને કંઈક દાખલો કાઢવા આવવું હોય તો એમને કેટલી તકલીફ પડે. એ જ તકલીફ જો તમારે સમજવી હોય તો તમે કોઈની પાસે જજો ને તમે કોઈની પાસે 2 કલાક તમારે જો કાઢવા હોય તો તમને કેવી વેદના થાય એમ, એના પરથી તમે થોડું વિચારજો. ગઈકાલે જ વિડીયો હતો ભૂપેન્દ્રભાઈનો, મેં સેવ નથી કર્યો, કદાચ કર્યો હશે તો હું તમારે પાછળથી બતાવીશ. એટલે સંપત્તિ વિશે તો મેં આગળ તમને વાત કરી છે, વૃક્ષ વિશેની સાંભળી હશે, છતાં પણ કેવું, સંપત્તિ જે છે ને આપણને મળે, પણ એ પણ સાચવવા માટે આ મહાપુરુષના વિચારો જો તમારી પાસે હશે ને તો જ તમે સાચવી શકશો, નહીં તો પછી એના રસ્તા કરી લેશે. એટલે જ કહેવું કે લક્ષ્મીનો ખોટો ઉપયોગ ના કરતા, એને મહાલક્ષ્મી સમજીને વાપરજો. ના જે શરીર છે ને, શરીર ભગવાન પાસે તમે માગ્યું હતું કે ભગવાન તું મને આવું શરીર આપજે. બે આંખો આપી, બે કાન આપ્યા, બે હાથ આપ્યા, બે પગ આપ્યા, કેટલું સરસ શરીર આપ્યું. તો બીજાના કામમાં વાપરો, બીજાને તમારા હાથ પગ કંઈક કામ લાગે એવી રીતના દોડતા કરો. એટલે બીજાના માટે ના દોડો કરો, તમારા માટે તો દોડો, તમારા માટે તો કંઈક કરો. જેને આંધળો બનાવ્યો, લૂલો બનાવ્યો, લંગડો બનાવ્યો, એને પૂછી જોજો મિત્રો, કેટલી વેદના હશે.
નથી માગ્યું છતાં પણ આપ્યું છે, એટલે એનો ઉપયોગ સાચો કરી લેજો મિત્રો. આપણા હાથ પગ ચાલે છે ને ત્યાં સુધી એ આપણા માટે માત્ર નહીં ભોગવવા આપ્યા, બીજાને પણ આપણું શરીર કામ લાગે, બીજાને પણ આપણો પગ કામ લાગે, એટલે બીજાને પણ સહભાગી થવું એ આપણું ભગવાને ગીતાની અંદર કીધું છે. કરી લેજો, નહીં તો પાછલી જિંદગીમાં બહુ પસ્તાવો થશે. શું થશે એ આગળ જોઈશું. જય માતાજી, જય યોગેશ્વર.